અંજાર આરટીઓની mega drive, school bus, રિક્ષા અને સ્કૂલ વાનોનું સઘન ચેકિંગ. ચાલકો પાસે ડ્રાઇવિંગ લાયસન્સ, વાહનોનું insurance, P U C, fitness, C N G certificate, fire safety, first aid, tax વગેરે જેવી બાબતે ચકાસણી કરાઈ. રાજ્યભરમાં તેરમી જૂનથી સ્કૂલો શરૂ થઈ છે. આજરોજ સ્કૂલો રેગ્યુલર થતાની સાથે જ આરટીઓ અંજાર દ્વારા વહેલી સવારથી અંજાર વિસ્તારમાં સ્કૂલ વાન, રિક્ષા અને બસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આજરોજ વહેલી સવારે આરટીઓની ત્રણ અલગ અલગ ટીમોએ રાજવી ફાટક, અંજાર મેઇન ફાટક અને અંજાર વરસામેડી રોડ નજીક ચેકિંગ હાથ ધરી આરટીઓના નિયમનો ભંગ કરનારા સામે કડક કાર્યવાહી કરી હતી. અંજાર આરટીઓ ઇન્સ્પેક્ટર દિવ્યેશ પટેલે વિગતો આપતા જણાવ્યું કે, ત્રણ દિવસની મેગા ડ્રાઈવ દરમિયાન આજરોજ પ્રથમ દિવસે આરટીઓની ત્રણ અલગ અલગ ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ચાર સ્કૂલ બસ ડિટેઇન કરવામાં આવી અને અન્ય પિસ્તાળીસથી વધારે વાહનોને મેમો આપી કુલ બે લાખ ઓગણીસ હજાર ચારસો બાવીસનો દંડ વસૂલવામાં આવ્યો છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.